પાકિસ્તાન દ્વારા સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય ત્યારે આ મામલે યુથ કોંગ્રેસના આગેવાન કુલદીપસિંહ વાઘેલાએ પ્રતિક્રિયા આપી છે.
પાકિસ્તાનની દાનતખોરી છે. પાકિસ્તાન આતંકવાદી પ્રેરિત કરતો દેશ છે. આજે એકવાર દેશના પીએમે એવું કીધું કે મિટ્ટી મેં મિલા દેંગે. અત્યાર સુધી કોઈ પણ કવિતા કોઈ દિવસ સીઝ ફાયર ઉપર નથી લખાણી, શૌર્ય ઉપર લખાણી છે, બલિદાન ઉપર લખાણી છે. આ ભારતની તાસીર છે. એને મિત્રને આવકાર્યો છે, દુશ્મનને જડબાતોડ જવાબ દીધો છે. આ પહેલાં પણ 1971માં પાકિસ્તાનના બે ભાગલા કરી ચૂકેલું ભારત, અનેકવાર પાકિસ્તાન ભારતથી હારી ચૂકેલું, ત્યારે આપણે સીઝ ફાયરનો એનાઉન્સ ડોનાલ્ડ ટ્રમ્પ કરે એ શક્ય નથી. અને ભારતની 140 કરોડની પ્રજા આ દેશ અને આ સરકાર સાથે છે. આ દેશનો વિશ્વાસ છે કે સરકાર જે પણ નિર્ણય લેશે સારો લેશે, પણ ઝૂકીને નહીં. એ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો જોઈએ. પાકિસ્તાનને જો એની ભાષા ના સમજતું હોય, સીઝ ફાયરનો અમલ કરવાની વાત થઈ અને ફક્ત 3 કલાકની અંદર સીઝ ફાયરનો અમલ તોડવામાં આવે છે, પાકિસ્તાન તરફથી ગોળીબાર કરવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનને જડબાતોડ જવાબ દેવાનો સમય આવી ચૂક્યો છે. અબ રણ સંગ્રામ હોગા, કવિ દિનકરની એક કવિતા છે, એટલે કહેવા માંગે છે કે હવે આવનારો સમય યુદ્ધ માંગતું હોય પાકિસ્તાન તો એના બે ભાગલા ફરીને કરવાનો સમય આવી ગયો છે. અને 140 કરોડની જનતા ભારત સરકાર સાથે છે અને સરકાર ભારતના હિતમાં આવનારા સમયમાં આવી કોઈ પણ પ્રવૃત્તિ ના થાય એ માટે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપે.